જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું AmidharaKitchenમાં. તો આજે આપણે બનાવશું સાબુદાણાના વડા. આ વડામાં આપણે સાબુદાણા પલાળ્યા વગર ઓછા ટાઈમમાં બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા જાળીદાર બનાવીને તૈયાર કરશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સાબુદાણાના વડા બનાવવા માટે આપણે સાબુદાણા લેવાના છે. આપણે દોઢ વાટકી જેટલા સાબુદાણા લેવાના છે. તમારા ઘરમાં જે વાટકી હોય એનું માપ કરી લેવાનું. તો આપણે આ એક વાટકી છે અને એનાથી અડધી આપણે બીજી વાટકી લેશું. આપણે દોઢ વાટકી જેટલા સાબુદાણા લેવાના છે. તો હવે આ સાબુદાણાને આપણે સરસ શેકી લેશું. તો આપણે શેકવા માટે કઢાઈ લઈશું અને તેની અંદર આપણે સાબુદાણા નાખી દઈશું. હવે સાબુદાણાને આપણે ધીમા ગેસે પાંચ મિનિટ માટે શેકી લઈશું. પછી આમાં થોડો ઘણો ભેજ હશે ને એ બધો ઉડી જશે અને આપણે સાબુદાણા સરસ થઈ જશે. તો આપણે સાબુદાણા સરસ શેકાઈ ગયા છે ને એકદમ હળવા થઈ ગયા છે. તમે જોવો ને તો આ રીતે જો તરત ફરી જાય એવા સરસ થઈ ગયા છે અને ભેજ બધો ઉડી ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે આને ખાલી પાંચ જ મિનિટમાં આ રીતે શેકવાના છે. હવે આપણે જે કઢાઈ ગરમ છે એટલા માટે થોડીક આ રીતના હલાવી લઈશું એટલે સરસ પાછા જે થોડા ઘણા બાકી હોય એ શેકાઈ જાય. તો આપણે આ સાબુદાણાને પાછા ડીશમાં કાઢી લઈશું અને થોડાક ઠંડા થવા દઈશું. તો આપણા સાબુદાણા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સર જાર લેશું અને તેની અંદર આપણે સાબુદાણાને પીસી લેશું. તો સાબુદાણાને આપણે પીસી લીધા છે. આપણે આ રીતના એને પીસીને તૈયાર કરવાના છે. તો હવે આપણે સાબુદાણાને અત્યારે સાઈડ ઉપર મૂકી દઈશું. અડધી વાટકી આપણે સિંગદાણા લીધા છે અને મેં શેકી અને એના ફોતરા કાઢી નાખ્યા છે. તો હવે આપણે સિંગદાણાને મિક્સર જારમાં લઈ અને આપણે દરદરાઈને પીસી લઈશું. તો આપણા સિંગદાણા પીસાઈ ગયા છે. આપણે આ રીતના એના થોડા થોડા કટકા રહીને એ રીતના આપણે એને પીસીને તૈયાર કરવાના છે. તો હવે આ સિંગદાણાને પણ આપણે અત્યારે સાઈડ ઉપર મૂકી દઈશું. તો હવે મીડિયમ સાઈઝના આપણે ત્રણ બટેકા લીધા છે અને મેં બાફી લીધા છે. બાફી અને થોડાક એને મેં ઠંડા થવા દીધા હતા. તો આપણે આ બટેકાને અત્યારે એક વાસણ લેશું અને એની અંદર આપણે આ ખમણીની મદદથી ખમણી નાખવાના છે. આપણે એના હાથેથી પણ કરી શકીએ, પણ હાથેથી કરશો તો થોડા કટકા રહી જશે અને તમે આ રીતના ખમણીથી કરશો ને તો સરસ એના બધા લચ્છા પડી જશે. તો આપણે આ રીતના બટેકાને બધા ખમણી લેશું.
તો બટેકાને આપણે સરસ રીતના ખમણી લીધા છે. આપણે આ રીતના કરશું એટલે એનો માવો છે એ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે એની અંદર મસાલો કરી લઈશું. તો આપણે સ્વાદ અનુસાર સિંધો મીઠું નાખવાનું છે. આપણે એક ચમચી ખાંડ નાખશું. એક આખો લીંબુનો રસ કાઢીને રાખ્યો છે એ નાખી દઈશું આપણે. થોડાક લીલા ધાણા નાખશું. એક ચમચી જેટલું જીરું નાખશું આખું. ચમચી જેટલા આપણે કાળા મરી આવે ને એ લીધા છે અને ખાંડીને નાખશું આપણે, એનો સ્વાદ બહુ સરસ આવશે. અને આદુ અને મરચી એક મીડિયમ સાઇઝનો ટુકડો લઈ અને મેં ખમણી નાખ્યો છે અને ત્રણ મીડિયમ સાઇઝની આપણે જે તીખી મરચી આવે છે ને એને મેં બારીક કાપી લીધી છે એ નાખી દઈશું. હવે જે આપણે સિંગદાણાનો ભૂકો કરીને રાખ્યો છે ને એ નાખી દઈશું. અને હવે જે આપણે સાબુદાણા પીસીને રાખ્યા છે ને એ પણ નાખી દઈશું. આપણે અત્યારે વ્રત પ્રમાણે બનાવીએ છીએ. જો આની અંદર તમારે બીજો કોઈ મસાલો નાખવો હોય તો નાખી શકો, જેમ કે કોપરું છે, પછી કાજુના ટુકડા છે, એવું બધું તમારે નાખવું હોય તો નાખી શકો છો. આપણે અત્યારે એટલા મસાલાથી આપણે વડા બનાવીને તૈયાર કરશું. તો આપણે બધો મસાલો સરસ રીતના મિક્સ કરી લઈશું. આ રીતના આપણે હાથથી હલાવી અને એને સરસ રીતે બધો મિક્સ કરી લઈશું મસાલા. તો આપણો મસાલો બનીને સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એના નાના નાના બોલ્સ વાળી લઈશું. આ રીતના કરશો એટલે સરસ એના નાના નાના બોલ વળી જશે. આમાં તમારે જે આકાર આપવો હોય એ આપી શકો છો. હું અત્યારે નાના નાના બોલ્સ બનાવું છું આના. આ રીતના આપણે બધા બોલ્સ એને બનાવી લઈશું. તો આપણે બધા આ રીતના લીંબુ કરતાં નાની સાઈઝના બોલ્સ વાળીને તૈયાર કર્યા છે. તમારે જે સાઈઝના આપણે કરવા હોય એ રીતના કરી શકાય. તો હવે આપણે બોલ્સ બધા વળી ગયા છે. તો આપણે એને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. આપણે એને કશું કરવા નથી, ખાલી દસથી પંદર મિનિટ માટે મૂકી દેવાના છે.
તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા વડા છે સરસ સેટ થઈ ગયા. તમે જોઈ શકો થોડાક કડક થઈ ગયા છે. જો તમારી પાસે ટાઈમ હોય તો અડધી કલાક જેવું પણ રાખી શકો છો, નકર પંદરથી વીસ મિનિટ રાખશો ને તો પણ સરસ થઈ જશે. તો આપણું તેલને મેં ગરમ થવા મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે તેલને વધારે ગરમ નથી કરવાનું, ખાલી નોર્મલ ગરમ કરવાનું છે. તો હવે આપણે એક એક કરી અને મૂકી દઈશું. તો આપણે અંદર વડા નાખ્યા પછી એને હલાવવાના નથી. આ બબલ જે ઉપર આવે છે બધા થોડાક ઓછા થઈ જાય ને પછી જ આપણે એને ફેરવવાના છે. ત્યાં લગી આપણે એને એમ જ તળાવા દેવાના છે. તો આપણા બબલ્સ ઓછા થઈ ગયા છે અને કલર પણ તમે જોઈ શકો છો સરસ આવવા માંડ્યો છે. તો હવે આપણે એને ફેરવી લેશું. આપણે એકદમ ધીમા ગેસે એને તળવાના છે, એટલે અંદરથી કાચા નહીં રહે અને બહારથી ક્રિસ્પી સરસ તળાઈને તૈયાર થશે. આપણે એકદમ ધીમા ગેસે એને તળવાના છે. તો આપણા વડાનો સરસ કલર આવી ગયો છે ને આપણે એકદમ ધીમા ગેસે તળીને તૈયાર કર્યા. તમે જો કેટલો સરસ કલર આવ્યો છે. આપણે આ રીતના બહારથી ક્રિસ્પી થઈ જાય ને અંદરથી સરસ તળાઈ જાય એટલે આપણે એને કાઢી લેવાના. તો આપણે આ રીતના ચમચાથી લઈ અને ઝારામાં નાખી દઈશું. જે વધારાનું તેલ હશે થોડું ઘણું એ બધું નીકળી જશે. પછી આપણે એને ડીશમાં નાખી દઈશું. અને હવે આપણે બીજાને પણ એ રીતના ધીમા ગેસે તળી લેશું. આ રીતના જેટલા સમય એટલા અંદર નાખી દેવાના. તો આપણે જે બબલ્સ નીકળ્યા છે બધા ઓછા થઈ ગયા છે. તો હવે આપણે એને પાછા ફેરવી લેશું. એકદમ હળવા હાથે ફેરવી લેવાના. હવે એને પાછા આપણે તળાવા દેશું. તો આપણા વડા સરસ રીતના તળાઈ રહ્યા છે. તમે જોઈ શકો કેટલો સરસ કલર પણ આવવા માંડ્યો છે અને એક પણ છૂટું નહીં પડે અને સરસ તળાઈ જશે. એટલે તમારે છૂટું પડવાનું કોઈ ટેન્શન નહીં લેતા અને સરસ રીતના બની અને તૈયાર થશે. તમે જોઈ શકો જોતા જ ખાવાનું મન થાય ને એવા બનીને તૈયાર થયા છે. હજી આપણે આને થોડો કલર આવવા દઈશું એટલે સરસ બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણા વડા છે એ તળાઈ ગયા છે અને તમે જોઈ શકો તેલી ઉપર તરવા માંડ્યા છે. તો આ રીતના તળાઈ જાય ને એટલે એકદમ હળવા થઈ જાય એટલે સમજવાનું કે આપણા વડા સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લેશું. તો હવે જે વધારાના છે એ બધા આપણે તળી લેશું.
તો આપણા વડા છે, છેલ્લો ઘાણો છે એ પણ સરસ રીતના તળાઈ રહ્યો છે. આપણે હવે થોડીક વાર છે આને પણ આપણે કાઢી લેશું. જો કેટલા સરસ તળાઈ ગયા છે, કલર પણ સરસ આવ્યો છે. તો આપણા વડા છે એ સરસ તળાઈ ગયા છે અને તેલની ઉપર તરવા માંડ્યા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણા વડા બધા કાઢી લેશું. તો આપણા બધા વડા બનીને તૈયાર થઈ ગયા. તમે જોઈ શકો કેટલો સરસ અવાજ આવે છે, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. જેવા બહારથી છે ને ક્રિસ્પી, એવા અંદરથી પોચા પણ એટલા છે. હું તમને બતાવું તોડીને, જો કેટલા ક્રિસ્પી છે બહારથી. આમ તમે બે ભટકાડશો ને તો અવાજ પણ આવશે, તમને સંભળાશે પણ. અને જો તમે આ રીતના તોડશો ને તો અંદરથી એકદમ પોચા અને ખાવાનો બહુ જ મજા આવશે. અને અત્યારે આપણે અમારા ઘરે તો અમે દહીં સાથે ખાઈએ છીએ, પણ જો તમારે તીખી ચટણી સાથે ખાવા હોય તો પણ ખાઈ શકો છો. અને આ રીતના તમે વડા બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.